નમસ્કાર મિત્રો, આજે તારીખ 28 મે 2025ને વાર થયો છે બુધવાર. જાણીશું મિત્રો આજે ગુજરાતની અંદર કેવું રહેવાનું છે હવામાન. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતના ચોમાસા અંગે શું આગાહી કરી છે, આ તમામ વિગતો વિશે આપણે જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો આજે 28 મેના રોજ કયા કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આજે પણ ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં મિત્રો આજે 28 તારીખના રોજ અમુક સ્થળોએ ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મોરબી, આણંદ, વડોદરા તેમજ છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, તો મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર આ વિસ્તારોની અંદર અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. જ્યારે છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં કચ્છ જિલ્લામાં મિત્રો છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો 3 દિવસ સુધી ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે 50થી લઈને 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી પણ શક્યતાઓ રહેલી છે. સાથે મિત્રો આવતીકાલે 29 તારીખના રોજ વાત કરીએ તો તેમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે, તો અમુક સ્થળોએ છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર જે સૌરાષ્ટ્રના ભાગો છે તેમાં મિત્રો અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. જેમાં મિત્રો વધુમાં જાણીએ તો વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલી, વલસાડ અને દમણમાં જે દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં પણ છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત વધુમાં જાણીએ તો મિત્રો અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે, જેમાં કચ્છ, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, બનાસકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર આ વિસ્તારોની અંદર મિત્રો આવતીકાલે છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. 3 દિવસ સુધી દરિયાકાંઠે ઊંચા મોજા ઉછળે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સાથે સાથે માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે.
વધુમાં જાણીએ તો મિત્રો, 2 જૂનથી ગુજરાતના હવામાનમાં પલટો જોવા મળવાનો છે. પરેશ ગોસ્વામીની મોટી આગાહી સામે આવી છે. રાજ્યમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ જોવા મળ્યો છે. સાથે જ બફારા અને ઉકળાટથી લોકો ત્રાહિમામ પણ પોકારી રહ્યા છે. આવામાં મિત્રો, પરેશ ગોસ્વામીએ પણ જણાવ્યું છે, ખાસ કરીને જૂન મહિનાની શરૂઆતથી જ વાતાવરણમાં બદલાવ આવશે અને તેનો સામનો આખા જૂન મહિના સુધી કરવો પડે તેવી પણ શક્યતાઓ છે. આ વર્ષે તાપમાનની દ્રષ્ટિએ મે મહિનો વીક રહ્યો છે. અત્યારે 34થી લઈને 37 ડિગ્રી રેન્જમાં ગુજરાતમાં તાપમાન ચાલી રહ્યું છે, જ્યારે પવનની ઝડપ 25થી 30 કિલોમીટર ચાલી રહી છે. આ તાપમાન અને પવનમાં 2 જૂનથી મોટો બદલાવ આવી શકે છે. હવે ધીમે ધીમે તાપમાન ઊંચું જશે. 2 જૂન આવતા તાપમાન 37થી 42 ડિગ્રીની રેન્જમાં જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ફરીથી એક વખત જૂન મહિનાના પહેલા અઠવાડિયામાં તાપમાન 40 ડિગ્રીને પાર કરે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. તો 1 જૂનથી પવનની ઝડપ ઘટી 14થી 18 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની છે. હાલ અરબ સાગર તરફથી ભેજવાળા પવન આવી રહ્યા છે, જેના લીધે ગરમી, ઉકળાટ અને બફારાનો અનુભવ થઈ રહ્યો છે. તો ગરમી, ઉકળાટ અને બફારાથી અત્યારે કોઈ પણ પ્રકારની રાહત મળવાની નથી. આખા જૂન મહિના દરમિયાન ગરમી અને ઉકળાટ યથાવત જોવા મળવાનો છે.